જય શ્રી કૃષ્ણ મિત્રો, આજ આપણે બનાવશું જુવાર ને ચોખાના લોટના ને જુવારના લોટના કુરકુરે. આમ તો કુરકુરે જેવા જ બને, પાસ્તા જેવા બને, પણ આ નાસ્તો બનાવી છે. તમે આ લોકો હું બનાવી જો જોઈને પછી કમેન્ટ કરજો. તો આપણે જો 500 ગ્રામ જુવાર ને 500 ગ્રામ ચોખા એટલે 1 કિલો લોટ લીધો છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને થોડાક તીખા થાય માટે થોડાક આદુ મરચાં નાખશું. પછી આપણે આ ફ્રેશ મલાઈ લીધી છે, તો આપણે આટલી મલાઈ ઉમેરી દઈશું. પછી આપણે આ ખાટું દહીં લીધું છે, તો આપણે બહુ ખાટું નથી, બહુ મોડું નથી, મીડિયમ છે, તો આપણે એ જોઈતા પ્રમાણમાં ઉમેરીશું દહીં. આપણે એક વાટકી જેટલું દહીં લીધું છે. આપણે 2 ચમચી જેવા સફેદ તલ નાખ્યા છે. હવે આપણે આનો કઠણ થોડોક લોટ બાંધી દઈશું. હવે આપણે આ લોટ સરસ બંધાઈ ગયો છે. આ થોડોક કડક બાંધવાનો, જેથી કરીને આપણા કુરકુરે ક્રિસ્પી બને એકદમ. તો આપણો લોટ હવે સરસ બંધાઈ ગયો છે. હવે એમાં તેલ પણ ગરમ થવા આપણે મૂકી દીધું છે. તેલ લગાવી દઈશું એટલે લોટ ચોટે નહીં. હવે આપણે જોઈતા પ્રમાણમાં લોટ અંદર ભરી દઈશું. હવે આપણે આ લોટ સંચામાં ભરી દઈશું. હવે આપણો તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે કુરકુરે ચાલુ કરીએ પાડવાના. અને ધીમા ગેસ ઉપર તળવાના, જેથી કરીને દાજે નહીં અને ઉપરથી બળી ન જાય અને અંદર કાચા ન રહે, એટલે ધીમા ગેસથી આપણે આને તળીશું. તો હવે આપણે આ કુરકુરે એકદમ ગુલાબી કલરના થઈ ગયા છે, તો હવે આપણે આને કાઢી લઈશું. આવી જ રીતે હવે આપણે બધા એક સંચામાં 2-3 વાર જે પડે એ આવી રીતના ધીમે ધીમે તાપે આપણે હવે બધા કુરકુરે તળી લઈશું. તો આપણે આ જો કુરકુરે તૈયાર થઈ ગયા છે, જો મસ્ત એકદમ ક્રિસ્પી છે. અને આપણે નાના છોકરાઓને નાસ્તા માટે દેવા હોય તો આપણે મોળા રાખવાના, અને આપણે મસાલાવાળા ખાવા હોય તો આપણે થોડાક મસાલાવાળા બનાવશું. અને છોકરાઓને ટિફિનમાં નાસ્તા માટે ખાવા હોય તો ટિફિનમાં બોક્સમાં ભરવા હોય એના માટે મોળા, અને આપણે આ થોડાક મસાલાવાળા બનાવીશું. જો તમે જોઈ શકો છો, જો કેવો અવાજ આવે છે, મસ્ત. એના માટે આપણે આ એવરેસ્ટ ચાટ મસાલો લીધો છે, થોડો 1 ચમચી જેટલો આપણે ચાટ મસાલો નાખીશું. થોડો મરી પાવડર ઉમેરીશું, થોડું એવું લાલ મરચું ઉમેરીશું. આપણા કુરકુરે તૈયાર.
તો આપણા આ કુરકુરે તૈયાર છે મિત્રો. તો તમે ઘરે બનાવજો, ટ્રાય કરજો, કેવા લાગે પછી કમેન્ટ કરજો. તો મારો વિડીયો તમને ગમ્યો હોય, મારી recipe ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.